મોદીને પણ અમે મારા કપડાં પહેર્યા, નરેન્દ્ર મોદીને 51,000 રૂપિયા મને ઇનામ આપ્યું તો મારા ગાંડા બંધા, પાઘડી બંધાઈ, આ મોદીને મેં બંધાઈ. હા, મારી છત્રી આલી, બધું અમે આપી અને એને અમે ઇનામ લીધેલા બહાર.
જો આ માળે અત્યારે એની 70 વર્ષની ઉંમર છે, પણ માજી પણ પાપની બારીમાંથી બહાર નીકળી રહ્યા છે. શા માટે લોકો ચાલે છે અહીંયા?
પાપ ધોવાઈ જાય. પાપ ધોઈ જાય.
100% ધોવાઈ જાય છે.
દર વર્ષે અલગ અલગ ડિઝાઇનમાં 33 વર્ષથી જે તરણેતર મંદિર પર ધજા ચડે છે, એ અમે ધજા બનાવીને પાળિયાદ જગ્યામાં અર્પણ કરી છે. આ ધજા
ની વાત કરીએ તો તરણેતર એ ગુજરાતનો સૌથી મોટો અને સૌથી જૂનો મેળો છે, જે વધુમાં વધુ 250 વર્ષથી થઈ રહ્યો છે.
હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે પાંચાળની ભૂમિ તરણેતર કે જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભવ્ય મેળો યોજાઈ રહ્યો છે. તો આપણે આજે અહીં જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તે સંપૂર્ણપણે નિહાળશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા હો મિત્રો, અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં જે ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તે નિહાળી શકે.
તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના, બતાવો.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ તરણેતરની ટ્રેડિશનલ વસ્તુ છે, જે આપણી લોક સંસ્કૃતિનો ભાતીગળ મેળો કહેવાય છે. આ તેની ઓળખાણ પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણી સાથે તરણેતરની આન બાન અને શાન એવા વર્ષોથી આ દાદા ટ્રેડિશનલ ડ્રેસમાં લોકોને મનોરંજન કરાવે છે, તેમજ લોકો તેમની સાથે સેલ્ફી પણ પડાવે છે. તો દાદા, તમારું કયું ગામ? ભેટ. ભેટ. અને કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો?
20-25 વર્ષ.
20-25 વર્ષથી આવો છો એમ ને? અને કયો ડ્રેસ કહેવાય?
કાઠિયાવાડી.
કાઠિયાવાડી ડ્રેસ. તમે જોઈ શકો છો કે જે તરણેતરની મેઇન વસ્તુ કહેવાય છે કે ભાતીગળ મેળાની ઓળખાણ છે ત્યાં છત્રી અને આ ટ્રેડિશનલ ડ્રેસ. તો આ દાદા છે એ વર્ષોથી બધાને મનોરંજન કરાવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે 11 વાગ્યે જે અહીં ત્રિનેત્રેશ્વર મહાદેવને જે ધ્વજ ચડાવવામાં આવે છે, તો અત્યારે તેમની તૈયારી ચાલી રહી છે. તો અત્યારે જે આ દાદા ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે, તો તેની સાથે લોકો અત્યારે કોઈ ફોટા પડાવી રહ્યા છે, કોઈ વિડીયો ઉતારી રહ્યા છે અને પોતપોતાની રીતે બધા અત્યારે મનોરંજન કરી રહ્યા છે દાદા સાથે. દાદા, આપ ક્યાં રહ્યો છો?
અમારું ગામ દાલમપુરા, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
કેટલા વર્ષથી તમે આવો?
અમે તરી 40 વર્ષથી આવીએ છીએ. હા, 40 વર્ષથી આવીએ છીએ. મેળો ભરાય છે, પણ અમે કાયમથી આવીએ છીએ, આવવા જવાનું.
અને તમારું
ગણેશભાઈ ઉકાભાઈ ભરવાડ, વેરા અટક, મોટાભાઈ ભરવાડ, જાલમપુરા, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ, જિલ્લો અમદાવાદ.
અને આપણે કેટલા વર્ષથી અહીં આવો છો?
30-40 વર્ષથી અમે આવીએ છીએ અહીં કણે, દાદા ટાઈમથી, નાનપણથી. અને આ મેળો જોયા લાગ્યા, નાની અમને બહુ અતિ માફક આવે છે. અને અમારા આનંદ આવે, રાસ મંડળ, ગીત ગાવા, કપડાં પહેરવા, વેશભૂષા હોય એમાં નામ લખાઈએ તથા અમે કોઈ રમવા.
અને અહીં આવીને તમને કેવો આનંદ થાય છે? એટલે ટૂંકમાં તમે હરીફાઈમાં આવો છો?
હા, હરીફાઈમાં આવીએ.
કયા કયા તમે
અમારા ભરવાડી ડ્રેસ, અમારો ભરવાડી ડ્રેસ લઈને અમે પહેરીને જ અમારો
એટલે તમે ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવો છો હરીફ?
હા, હરીફાઈમાં આવીએ છીએ. અમારા ડ્રેસમાં હરીફાઈમાં અમારા નામ નોંધાવીએ છીએ 30 વર્ષથી.
પછી
અમારે મેં ઇનામ લીધેલા છે અહીંયા બહુ વર્ષોથી.
અને તમે કયા કયા રાસ લો છો?
હુડો લેવાના, ગીત ગાવાના, હા, મટકી લેવાની. અમે બધા ગીત ગાઈએ, બધું રમીએ. હા, મોદીને પણ અમે મારા કપડાં પહેર્યા. નરેન્દ્ર મોદીને 51,000 રૂપિયા મને ઇનામ આપ્યું તો મારા ગાંડા બંધા, પાઘડી બંધાઈ.
મોદી તમે બધા.
હા, મોદીને મેં બંધાઈ. હા, મારી છત્રી આલી, બધું અમે આપી અને એને અમે ઇનામ લીધેલા 12 વર્ષ.
તો આજે આપણા અહીં જે આપણા જે મુખ્યમંત્રી આવવાના છે ભૂપેન્દ્રભાઈ, તો તેને કઈ તમે
હા હા, એ અમારી રીતે અમે સન્માન આવે ને એટલે અમે અમારી રીતે સન્માન. આ તો આપણને કીધેલું હોય તો આપણે સન્માન કરવું પડે, એવું હોય. હા
આ તમે જે પહેર્યા છે એ સોનું?
હા, બધું સોનું.
સોનું.
હા, કોઈ ચિંતા. આને ફૂલિયા કહેવાય, આ કોકરવા, આ બટન, આ બટન કહેવાય, આ ગોલા દોડી કહેવાય.
અને આ જે ડ્રેસ છે તમારો એ?
હા, એ ભરવાડી ડ્રેસ હસાલ અમારા.
મિત્રો, જે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે તેમની એક્ઝેક્ટ પાછળ પાપ પુણ્યની બારી છે. ત્યાં અત્યારે લોકો તમે જોઈ શકો છો કે લોકો તેમના પાપ મુક્ત થવા માટે જે બારીની અંદર ચાલી રહ્યા છે. મિત્રો, સતયુગની અંદર રામચંદ્ર ભગવાન પણ આ બારીની અંદર ચાલેલા અને તેમનું ત્યારે 100% પાપ મુક્ત થયા હતા. અને અત્યારે જે ભોળાનાથ છે, જે પાપની બારીમાંથી અત્યારે લોકો ચાલી રહ્યા છે, તેને 25% પાપ મુક્ત આવેલી છે. એની વિશે
હવે અત્યારે એવું હતું કે રાજાશાહીની અંદર કે ત્યારે પોલીસ કે એવું કાંઈ હતું નહીં. પછી રાજાશાહીની અંદર એવું હતું કે જે કોઈ કર્મ કર્યું, ચોરી કરી, લૂંટ કરી, કોઈ પણ ખોટું થઈ ગયું એને લાવતા રજવાડાને. પછી અહીંથી હોરો પસાર કરે, ત્રણ વખત પૂછે કે આ કર્મ કરેલું છે, ચોરી કરી, ચોરીનું કે લૂંટ કર્યું, જે કાંઈ કે. પછી એમ કે નહીં, નથી કરેલું, તો એને હોરો પસાર કરે અને પછી હલવાઈ જાય એટલે અહીંયા જે પૂજારી હોય હાથ ચંપલ મારે, પછી બહાર નીકળે, પછી એ પ્રમાણે સજા કરતા. અત્યારે લોકવાયકા મુજબ એવી માન્યતા છે, ભગવાન શિવે એમ કીધું કે એ બારી અંદર પસાર થાય એટલે 100% તમે પાપ કર્યું તો 25% ભોળોનાથ.
પાપ મુક્ત કરે છે. જો આ માળે અત્યારે એની 70 વર્ષની ઉંમર છે, પણ માજી પણ પાપની બારીમાંથી બહાર નીકળી રહ્યા છે.
મારે ક્યાંથી આવો તમે મારે?
પાંગડી.
તો તમને કેવું લાગ્યું આની અંદર ચાલ્યા ત્યારે? આમ ડર લાગ્યો હતો કઈ?
ના.
નહીં? અને કોઈ જાતની તકલીફ નથી થઈ બહાર?
કઈ નહીં.
અને આમાંથી આને આ બારીમાંથી ચાલવાથી શું થાય છે?
કેટલી ઉંમર?
આ બારીમાંથી ચાલો તો શું થાય છે એમ?
કશું ના થાય.
એમ નહીં, આ શા માટે લોકો ચાલે છે અહીંયા?
પાપ ધોઈ જાય. પાપ ધોઈ જાય.
100% ધોવાઈ જાય છે.
ઠાકર ઉતરો મારા ઠાકર ઉતરો. એલા ગાયો નો વાળી મારા ઠાકર ઉતરો.
તો મિત્રો, આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં તમે જોઈ રહ્યા છો જે બેન કે જેઓના વિડીયો અમે હજારો લોકોને અમારી શોપની અંદર બતાવી ચૂક્યા છે. તો બેન, તમારું નામ શું છે?
મારું નામ દેવ્યાની છે અને અમે લોકો ટેલ્સ ઓફ ગુજરાત કરીને એક ચેનલ રન કરીએ છીએ, જેમાં અમે ગુજરાતના અલગ અલગ પ્રાંત અને કલ્ચરને રિપ્રેઝેન્ટ કરીએ છીએ.
તો તમે આ મેળા વિશે શું કહેશો?
મેળાની વાત કરીએ તો તરણેતર એ ગુજરાતનો સૌથી મોટો અને સૌથી જૂનો મેળો છે, જે વધુમાં વધુ 250 વર્ષથી થઈ રહ્યો છે. તરણેતર અને થાન એ એકચ્યુઅલી ગુજરાતની શાન છે અને અમે ઈચ્છીએ કે વધુ ને વધુ લોકો આ જોવે અને આ મજા માણે કે આ કલ્ચર આપણા ગુજરાતમાં એકચ્યુઅલીમાં શું છે.
પણ રૂડી ને રડી રામડી હાંડવડી હરિયાળી ને તાણી રે. હે પણ ચારણ વીર નથી છોડવી રે. અરે તારા બહુડાને બાસાયવા એ સાહેબો રે ગોવાળીયો મારો સાહેબો રે ગોવાળીયો. હું વાલણ ગીરની મારી રામ રાધાની જોડલી.
સંપૂર્ણ કાર્યક્રમ આપણે નિહાળ્યો, તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો મિત્રો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો.